એક 8 મહિનાના ગર્ભવતી દીકરીની આ વાત સાંભળીને તમારું હૃદય દ્રવી ઉઠશે. 8 મહિનાનો ગર્ભ જેમના ઉદરમાં હતો, જેમના પેટમાં હતો, એ બહેન જ્યારે પોતે એ ઉંમરે નોકરીની શોધમાં જાય છે, એ સમયે નોકરીની શોધમાં જાય છે, ત્યારે એમની સામે જે વ્યક્તિ હતો એ વ્યક્તિ હતો કે જેમની સાથે એમણે 3 વર્ષ પહેલાં છૂટાછેડા લીધા હતા. આખરે પછી એ વ્યક્તિ એમની સામે આવે છે ત્યારે આ બહેન શું કરે છે? 3 વર્ષ જૂની એમની રિલેશનશીપ, 3 વર્ષ પહેલાં જ એમના જે કાંઈ પણ સાથે છૂટાછેડા થયા હતા એ પરિસ્થિતિ એમના મગજમાં આવે છે. પછી સામે રહેલો એમનો જે જૂનો પતિ છે એમના દ્વારા શું કરવામાં આવે છે, તમે વિડીયોના અંત સુધી જોતા રહેજો, તમારું હૃદય પણ દ્રવી ઉઠશે. વાત ત્યારે શરૂઆત થાય છે કે એક તરફ આ ચોમાસાની સવાર હતી અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો, આકાશ પણ રડી રહ્યું હોય એવું લાગી રહ્યું હતું. એવા સમયે એક બહેન કે જે ધીમી ગતિએ ધીમા પગે પોતાના પેટમાં રહેલા બાળકની સાથે અલગ અલગ જગ્યાએ નોકરીની શોધમાં જાય છે. વાત એવી છે કે પહેલાં તે એક કરિયાણાની દુકાને જાય છે, ત્યાં એમને એવી સલાહ આપવામાં આવે છે કે તમારે આરામ કરવો જોઈએ. ત્યારબાદ તે બહેન એક કાપડની દુકાને જાય છે, કપડાની દુકાને જાય છે, ત્યાંથી પણ એમને એવું કહેવામાં આવે છે કે તમારે રેગ્યુલર આવવું પડે, જ્યારે તમે તમારા બાળકનો જન્મ થશે ત્યારે તમે નહીં આવી શકો, એટલા માટે અમે તમને નોકરીએ ન રાખી શકીએ. ત્યારબાદ ધીમે ધીમે અલગ અલગ જગ્યાએ આ બહેન જ્યાં પણ એમને લાગે છે નોકરી મળશે ત્યાં જાય છે. પછી ત્યાં એમને રસ્તામાં જ એક માજી મળી જાય છે. થાકી ગયેલી આ બહેને માજીને સીતારામ કહીને બોલાવે છે અને માજી કહે છે કે બેટા, તારા પેટમાં બાળક છે અને તું ક્યારથી આ સમયે તું ક્યાં જઈ રહી છો? ત્યારે તે દીકરી, તે બહેન એમ કહે છે કે હું નોકરીની શોધમાં જાઉં છું. એવા સમયે એ માજી એમ કહે છે કે એક બહુ મોટી કંપની છે, તારે ત્યાં જવું જોઈએ, ત્યાં તને જરૂરથી જોબ મળશે. એનો મગજ થોડો તેજ છે, પરંતુ એ વ્યક્તિ કદાચ જરૂર હશે તો તને રાખી લેશે. બસ એ એમનું એડ્રેસ અને કંપનીનું નામ સાથે રાખીને કાગળ લઈને આ દીકરી જે છે ત્યાં પહોંચી જાય છે. બીજા દિવસે સવારે એ મોટી કંપનીના ગેટની સામે એ દીકરી ઊભી હોય છે. પછી તે અંદર જાય છે, અચકાતા પગે, ધીમા પગે જ્યારે અંદર જાય છે તો તેમને એવું પૂછવામાં આવે છે કે તમારે કોનું કામ છે? દીકરી કહે છે કે મારે જોબ જોઈએ છે, મારે નોકરી કરવી છે. તો પછી એમને રિસેપ્શન પર મળવાનું સૂચવવામાં આવે છે. રિસેપ્શન પર એક વ્યક્તિ બેઠો હતો, જેઓ દેખાવડે ખૂબ સારો સ્વભાવનો લાગી રહ્યો હતો, પરંતુ જ્યારે એમનો પરિચય થયો ત્યારે એમને ખબર પડી કે આ વ્યક્તિ તો એ છે કે જેમની સાથે 3 વર્ષ પહેલાં એમણે છૂટાછેડા લીધા હતા. વાત એવી હતી કે બંને એક જ કંપનીમાં નોકરી કરતા હતા. એ જ કંપનીમાં આ હવે બહેન જે છે પહોંચી જાય છે, એટલે કે જે 3 વર્ષ પહેલાં જ્યારે બંને એકબીજાના પ્રેમમાં પડ્યા હતા એ સમયે આ બહેન પણ ત્યાં નોકરી કરતા હતા અને પેલો ભાઈ એમનો પતિ જે છે એ પણ ત્યાં નોકરી કરતો હતો અને બંને વચ્ચે પ્રેમ થાય છે. એ પ્રેમ મિત્રતા એ આ લગ્ન જીવનમાં ફેરવાઈ જાય છે અને લગ્ન થયા બાદ બંનેને સંતાન પણ થવાની તૈયારી હતી. એવા સમયે 3 વર્ષ પહેલાં એમનો પતિ એને છોડીને જતો રહ્યો. એમને છૂટાછેડા આપી દીધા, કહ્યું કે તારા આવવાથી જ મારી કંપનીમાં નુકસાન થયું છે અને હું ફડચામાં ગયો છું. આવી રીતે ઘરની લક્ષ્મીને એમણે ઠોકર આપી, પરંતુ ઘરની લક્ષ્મી ફરીથી એમની સામે આવી ત્યારે એમને નોકરીએ રાખવામાં આવી. નોકરીએ રાખતાની સાથે જ એ વ્યક્તિ જે હતો એમની સંપત્તિમાં ખૂબ વધારો થયો અને પછી એમને પણ પશ્ચાતાપ થયો કે મેં જે પગલું ભર્યું હતું એ આખરે ખોટું હતું, મને મારી ભૂલનો અહેસાસ થયો. એવું એમણે પેલી સ્ત્રી સામે સ્વીકાર્યું અને બંનેના આ લગ્ન જીવન ફરી એકવાર જોડાયા અને બંને ફરીથી એકબીજાના સંપર્કમાં આવ્યા, સાથે રહેવા લાગ્યા અને આજે એમના પરિવારમાં એક દીકરાનો પણ જન્મ થઈ ચૂક્યો છે. આજે આ પરિવાર ખૂબ શાંતિથી જીવન જીવી રહ્યો છે. ઘરની લક્ષ્મીને હંમેશા સાચવવાથી ઘરની લક્ષ્મી અને સાથે સંપત્તિમાં પણ વધારો થતો હોય છે. તમારું આ વિશે શું કહેવું છે નીચે નાનકડી કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા દરેક પરિવારજનો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.